ન વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નુ વિકર્માજી જીવાત્મનું નહીં વિકર્માજી જીવાત્મનું నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી નેનો ને વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મનું નેનો વિકર્માજી જીવાત્મનું ને વિકર્માજી જીવાત્મનું નુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું નહીં વિકર્માજી જીવાત્મનું ને વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ જીવાત્મનું નેનો વિકર્માજીત જીત વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નહીં વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું નકર્માજીત જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું નું વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્નું નું વિકર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું નહીં વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્મનું નું વિકર્માજીત జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను ન વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નહીં વિકર્માજી જીવાત્મનું ર્ર્માજીત જીવાત્મ વિકર્માજી જીવાત્મનું નહીં વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મ વિકર્માજીત જીવાત્મુ વિકર્માજી નેનો નહીં વિકર્માજી જીવાત્મનું નિકર્માજી જીવાત્મનું નુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું નેનો વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મ વિકર્માજી જીવાત્મનો નેનો વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું નકર્માજીત જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નિકર્માજી જીવાત્મનું ને વિકર્માજી જીવાત્મનો નેનો વિકર્માજીત જીવાત્મનો નેનો વિકર્માજીત જીવાત્મનો નેનો વિકર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્નું વિકર્માજીત જીવાત્નું નિકર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મુ વિકર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું ન વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નહીં વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું નહીં વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું ન વિકર્માજી જીવાત્મનું નું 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 વિકર્માજી જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નેનો વિકર્માજી જીવાત્મનું નુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નેનો જીવાત્મનો વિકર્માજી જીવાત્મુ જીવાત્મનો નેનો ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનો નેનો જીવાત્મનો નેનો વિકર્માજી જીવાત્મનો નેનો જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નિકર્માજી જીવાત્મનું નિકર્માજી જીવાત્મનો નેનો જીવાત્મનો નેનો ને વિકર્ર્માજીત જીવાત્મિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું વિકર્માજીત જીવાત્નું નુ વિકર્માજી જીવાત્મનો નેનો વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજીવાત્મ વિકર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું ન વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્નું નકર્માજી જીવાત્મનું નુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું ને વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను నేను వికర్మాజీత్ జీవాత్మను నేను వికర్మజీత్ జీవాత్మను ન વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નહીં વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું ન વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મ વિકર્માજી જીવાત્મનું ન વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મ વિકર્માજીત જીવાત્મુ જીવાત્મનો વિકર્માજી જીવાત્મ જીવાત્મનો નેનો ને વિકર્ર્માજીત જીવાત્મ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું નહીં વિકર્માજી જીવાત્મનો નેનો વિકર્માજી જીવાત્મનું ન વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્નું નહીં વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજી જીવાત્મનું ને વિકર્માજી જીવાત્મનું નું જીત જીવાત્મનો નેનો જીત જીવાત્મનો નેનો જીવાત્મ જીત જીવાત્મનો નેનો વિકર્માજીત જીત જીવાત્મનો નેનો નુ જીત જીવાત્મનો નેનો વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું ને વિકર્ર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનું નું વિકર્માજીત જીવાત્મુ વિકર્માજી જીવાત્મનો